આ હાથમાં જેનું, આ હાથમાં. એ લાઈટ વાળી હો. એવું એક મારા હાટું રાખી દઈ. જો તો એમને છે ને આવી ગયો છે નાસ્તાનો ફેવરેટ ઈડલી ને મારા સમોસા. જી હા, આમ જો તારા ચક્કરમાં ડુંગળી બરી ગઈ. જો હાલો મસાલો નાખી દઈ. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, જો અત્યારે છે ને સવારના 8:30 થાય છે અને જો તૈયાર થઈ ગઈ છું. તો ફ્રેન્ડ્સ, જો આજે છે રક્ષાબંધન, એટલે સૌથી પહેલાં તો રક્ષાબંધનની હાર્દિક શુભકામનાઓ ને ભગવાન બધાના ભાઈઓની રક્ષા કરે અને સુખ શાંતિ સમૃદ્ધિ આપે એ જ પ્રાર્થના છે. તો ચાલો હવે છે ને બધું કામ તો હજી બાકી છે, તો કીધું પહેલાં બ્લોગ ચાલુ કરી નાખી. અને જો ચીકુભાઈ ઉઠી ગયા છે, પણ એ બાયણે રમવા વયો ગયો છે. કીધું ચાલો હવે છે ને હું તમને બતાવું. જો ચીકુ, એ ચીકુ, શું કરસ? હે વારો છો? હાલો અંદર, હાલ હાલો હાલો, નાઈ નાઈ કરી દઉં. જય શ્રી કૃષ્ણ. સમજો, જય શ્રી કૃષ્ણ. તો જો ફ્રેન્ડ્સ, ચીકુ છે ને સવાર સવારમાં હાવેણી લઈને બહાર નીકળી ગયો છે. હવે ચાલો છે ને પહેલાં એટલે ફટાફટ તૈયાર કરી દઉં, હમણાં એની બેન આવશે રાખડી બાંધવા. તો ચાલો ફ્રેન્ડ્સ, તમે કન્ટિન્યુ રહેજો આજના બ્લોગમાં. હાલો જો ચીકુભાઈ બેન આવી ગયા હે કા રાખડી બાંધવા.
ચાંદલો કરી દે નાખીને પેલા.
ચાંદલો માનજેનો.
ચોખા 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 ચોખા.
એ હાલશે જી.
હવે હાથમાં ઘડિયાળ આ લખી પહેરાઈ દે.
આ હાથમાં જેનો, આ હાથમાં. એ લાઈટ વાળી હો. તું બાંધ દે જીયા, એને આવડશે. ઈ બાજુથી પહેરવ ને ઓલી બાજુ જો, જેની બેઠ ત્યાં બેહાય. હા વાંધો નહીં. ગીત તો ગા જેનું. હે ઓલો ભૈયા મેરે રાખી કે બંધન કોની બાના, પછી ભૈયા મેરે છોટી બહેન કો ના રૂલાના. આ તો બડી બહેન હે. હા હા, લાઈટ લાઈટ ચાલુ કર.
આમ રાખ, આમ રાખ, આમ રાખ.
હે થાય થાય હે બા, હમણાં હમણાં દીદી કરી દઈએ. જો જે એ અહીંયા બેસી જા.
અરે જે મને પેંડો ખવડાવ.
ઈ ખવડાવ જેનો ભાઈ, ભાઈ ભાઈને ખવડાવ.
હે જો.
મિસ.
હાથમાં લઈ લે બાબુ, તારા હાથમાં.
તું જેનું દીદીને ખવડાવી દે હાલ.
તો તું જેની દીદીને ખવડાવી દે.
દે તો એના હાથમાં જીયા.
આલે, આ જેનીને ખવડાવી દે તો તું.
જેનીને ખવડાવ.
આલે જેની.
જેનીને હાથ કરાવી દે.
ના, લાઈટ કર દો, હાલ. એ જેની દીદીને ખવડાવી દે, હાલ. જેની દીદીને ખવડાવ.
ખવડાવી દે મોઢામાં. હા એ.
આલે જેની, લઈ જા.
ખાઈ જા જેની.
જેનું ખાઈ જા.
એને તો
હા, ઘરે જઈ દઉં.
જો દીદી.
હા, જો.
એ.
આમ ખાઈ જા, આમ.
આમ જો, જો, જો દીદી કેવી ચાંદલો માંગે.
એમાં
એ જો તો ખરો, ઈ કેવી રાખડી લઈ આવી.
એના હાથ આમ રાખ ને બાંધે.
રુદ્રાક્ષ વાળી હો.
હાથ આમ રાખ, બાંધી.
એ.
એને લાઈટું દેખાય.
એ નથી બાંધવી, નથી બાંધવી, નથી.
એને લાઈટું તો દેખાય આમાં કેવી થાય ને.
છોકરાને તો.
હાલો, બસ, હાલો, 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 દીદીને પાછા પૈસા દઈ દે, હાલ. ક્યાં પૈસા?
તો ચાલો ફ્રેન્ડ્સ, જો હવે થઈ ગયા છે રેડી અને જો મારા આશાબેન આવી ગયા છે રાખડી બાંધવા. અજય, અ અજય. હા, તો અહીં વચ્ચે બેસી જા, અહીં વચ્ચે બેસી જા. હા, તો બેસી જા. આમ જો, આમ બેસ, અહીંયા બેસ.
તમારે રાખડી બાંધી દેવાની.
નકર વેલા આપી દે.
એ દોરી કાઢી પછી અહીંયા અહીંયા આવતા રાઈટ. અહીંયા.
લાઈટ બંધ કરી દે.
પેલા તમે દઈ દીધું. તો ચાલો ફ્રેન્ડ્સ, જો અત્યારે છે ને સાંજના વાગી ગયા છે 5 ને છે ને અમારે રાખડી બાંધ્યા પછી છે ને ટાઈમ જ ના મળ્યો, મહેમાન હતા ને એટલે જમવાનું ને એવું કર્યું, જમ્યું, પછી જમીને નીંદર આવી ગઈ એટલે સૂઈ ગયા. તો ચાલો હવે છે ને સાંજના વાગ્યા છે 5 એટલે અમે જો બહાર છે ને નાસ્તો કરવા નીકળી ગયા છે. જો.
નાસ્તો કરી ધીરે.
હે ચીકુ, તારો ફોન આવી ગયો. શું ખાવું હે તારે? આઈસ્ક્રીમ ખાવી છે? હા ભાઈ, લે, આઈસ્ક્રીમ તો નથી મળતી. તો જો અત્યારે છે ને ઓનેસ્ટ અમે આવ્યા છે નાસ્તો કરવા. રજા હતી એટલે ઘરે જ રહી ગયા હતા, એટલે પછી ચાલો હવે છે ને નાસ્તો કરી આવી. મંગાવ્યું છે, હમણાં આવશે નાસ્તો. હા ચીકુ, જો એક નાસ્તો તો આવી ગયો, સમોસા. તો ચાલો ફ્રેન્ડ, જો મારું ફેવરેટ સમોસા તો આવી ગયા છે. હવે સોનુનું આવવાનું બાકી. ચાલો હવે અમે નાસ્તો કરી લઈએ. કન્ટિન્યુ રહેજો તમે આજના બ્લોગમાં. હા,
એક ઇડલી મારી.
એવું એક મારા હાટું રાખી દેજો. જો તો એમને છે ને આવી ગયો છે નાસ્તાનો ફેવરેટ ઈડલી ને મારા સમોસા અને આ ચીકુભાઈ. જો આ ચીકુભાઈ, એને કંઈ ખાવું નથી, મોબાઈલ જોવે છે. ચાલો ફ્રેન્ડ, ફટાફટ પેલા નાસ્તો કરી લઈએ. ચાલો જો આજે છે ને શાક કરવાનું છે પનીરનું, એટલે બેસી ગઈ છું કટિંગ કરવા.
આજે ઊંધી પટ્ટી.
અને આ જો જીયાબાઈ અમારા, તમે શું કરવા બેઠા અહીંયા?
હું જોવા બેઠી.
એમ કે વાતુન ગપાટા કરવા? હે, જોવા શીખવા?
જોવા બેઠી.
હે, પનીરનું શાક.
હમ. હમ.
તો ચાલો ફ્રેન્ડ્સ, જો આજે છે ને પનીરનું શાક કરવાનું છે ને, એટલે પનીર કટિંગ કરવા બેસી ગઈ ને આમ જો રસોડામાં બેસી ગઈ નીચે ઉપર જો શાક વઘારવાની તૈયારી કરી છે ને ખીચડી મૂકી દીધી ને જો લોટે બાંધી દીધો. તો આજ તો થાકી ગયા છે એટલે મેં અહીંયા જ બેસી ગયા. નહીં જીયા, થાકી ગયા ને આવતી રહી મામાના ઘરેથી?
હમ. હા.
હે, રોકાણી નહીં હે?
હા, અમે હાય તમે જઈશું.
હા, તમે રોકાવા જઈશ હે?
હમ.
અત્યારે નિશાળ જવાનું હોય ને કે નિશાળની રજા પડી ગઈ?
રજા પડી ગઈ.
રજા પડી ગઈ.
હમ.
હારું લ્યો તો હવે વેકેશનની મજા કરો. હા,
હમ.
તો ચાલો હવે અમે શાક વઘારી દઈ. હા, તો એ શાક ભરી જઈશે હમણાં, ઊભી નહીં થાવ, ઊભું થવું જોઈશે ને જીયા.
હમ.
હાલો ઊભા થઈ જાય. જો જીયાને ક્યાંય જગ્યા ન મળે એટલે અહીંયા બેસી જાય કા?
હમ.
હે, પગ નથી દુખતા? જો લે આવ્યો પ્રિન્સો, ચડે નહીં માથે. એ જીયા, આમ જો તારા ચક્કરમાં ડુંગળી ભરી ગઈ. જો હાલો મસાલો નાખી દઈ.
હું તો જોઉં ને પગ દુખે.
હા, ઉતરી જાય પગ દુખે ને.
આ પિન્સુ ને બતાવો કાકી, પિન્સુ ને ઉતારો.
પ્રિન્સુને મજા નથી કા પ્રિન્સુ?
હા.
હે, શું થયું?
હા બોલ. હા.
શું થયું? તાવ આવ્યો ને? રમાય નહીં જાજુ હો.
હા કે
પ્રિન્સુભાઈ અમારે ઓછા બોલે કા? આમ તો કેટલું બોલે હો કા, વિડીયોમાં ન બોલે. હાચું જો
સીધા આમ કરો, સીધા હાથ રાખો. જે રાખો રાખો. તાર મમ્મીને કે મારો રૂમાલ બાંધી દે.
જો અહીંયા છે ને પનીરના કટકા કરી લીધા છે ઝીણા ઝીણા.
ભગવાન રાખ. હાલ તાર મમ્મીને કે હાલ બાંધ.
અહીંયા મસાલો વઘાર્યો. જીયાને જોવામાં મારી ડુંગળી સહેજ બરી ગઈ હતી. સારું હાલો બનાવી નાખું.